તો ક્વેશ્ચન છે, કોઈ ચોરસના ખૂણે m, 4m, m આટલું બળ દળો આપેલા છે, તો m દળના કણ પર લાગતું ગુરુત્વાકર્ષી બળ. ધારો કે આપણે આવી રીતે લઈ લઈએ, ચોરસના ખૂણે m, 2m, 3m અને 4m. અને હવે શું કીધું છે? કેન્દ્રમાં m દળ લાગે છે, રાઈટ? તો આ કેન્દ્ર પર રહેલા m દળ પર, હા, તો હવે જો આ 2 kg આને આ બાજુ ખેંચશે, આ 4 kg આને આ બાજુ ખેંચશે, તો આનો પરિણામી આપણે જો F1 લઈએ તો શું આવશે? G 4m m upon, આને આપણે આર કહી દઈએ. ભાઈ, આર અને એ વચ્ચે રિલેશન આપણે પછી મેળવી લઈશું, right? R square minus G 2m m upon R square, that will be 2 GM square upon R. એવી જ રીતે જો આ m દળ આને આ બાજુ ખેંચે અને આને આ બાજુ, એક્ઝેક્ટ અપોઝિટ, તો આ જે F2 બળ લાગશે એને પણ વિચારીએ. પછી આપણને ખબર છે કે પરિણામી બળ જે લાગ્યું ને એ નીચેની તરફ લાગશે, રાઈટ? કેમ કે અહીંયા પરિણામી લાગી ગયો આ બાજુ F1 અને અહીંયા આગળ આ બાજુ પરિણામી લાગી જશે F2, પરિણામી નીચે તરફ ને બંને વચ્ચેનો ખૂણો છે 90 ડિગ્રી. પછી કરશું root of F1 square plus F2 square plus 2 F1 F2 cos theta. અત્યારે આને પણ વિચારી લઈએ તો G M T M upon R square minus G M M upon R square. તો આ પણ થઈ ગયું 2 G M square upon R square. આને કહી દઈએ એફ, તો આને પણ એફ કહેવું પડે. તો પરિણામી બળ એફ ઇફેક્ટિવ શું થઈ ગયું? ઘૂંઘટમાં F1 square plus 2 F2 F2 square plus 2 F1 F2 cos 90. હવે કોસ 90 તો શું થઈ ગયું? 0. તો આનો આન્સર, અને F1 F2 પણ એફ છે, તો આ તો એફ કહી દઈએ, તો આન્સર આવી ગયો √2 એફ. હવે એફ કેટલો છે? તો કે √2 GM square two time upon R square. હવે આર અને એલ વચ્ચે સંબંધ મેળવીએ. તો જો તમારે જોવાનું કે આ આર કેટલો છે, વિકર્ણનો અડધો, એટલે કે √2 a by two થાય, એ બાય √2 થઈ જાય આર, વિકર્ણનો અડધો. તો 2 √2 GM square upon a square by two થઈ જાય, તો 4 √2 GM square upon a square. તો આ ઓપ્શન શું છે? Option number C is correct answer. જો બધા જ દળો સમાન હોત તો શું આવી જાત? ઝીરો.